નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરત શહેરમાં માલધારી સમાજના લોકોએ સુરત કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. મનપા દ્વારા કર્મચારીઓ દ્વારા પશુઓને જપ્ત કરવાની કામગીરી, પશુઓને ચરાવવા માટેની વ્યવસ્થા, ટેગ વિના મૂલ્યે લગાડવા જેવા વિવિધ મુદ્દાઓને રજૂઆત કરાઈ. મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હોય, જ્યાં સુરત કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી, જેમાં જણાવાયું કે પશુપાલકો જ્યારે પશુઓને ઘાસચારો ખવડાવવા લઈ જતા હોય ત્યારે મનપાના કર્મચારીઓ દ્વારા પશુઓને જપ્ત કરવાની કામગીરી કરાય છે, જે બંધ કરાવવી જોઈએ. સુરત મહાનગરપાલિકા દ્વારા એક જ પશુને જો ત્રીજી વાર જપ્ત કરાય તો પરત પણ નથી કરતા, જેથી ખૂબ મોટું નુકસાન થાય છે. ત્રીજી વાર જપ્ત થયેલા પશુઓ માટે યોગ્ય દંડ રકમ વસૂલી પશુને પરત કરવા માટે આવે. પશુઓને ચરાવવા માટે લઈ જવા, લાવવા તથા સવારે 6થી 8, બપોરે 1:30થી 3 વાગ્યાનો સમય ફાળવવા. આકસ્મિક ઘટનામાં પશુઓને હાનિ પહોંચે કે મૃત્યુ થાય તો યોગ્ય વળતર ચૂકવવું. જે તે તબેલા પર વિઝિટ કરી પશુઓને ટેગ વિના મૂલ્ય લગાવી જવાય. જે પશુ વિહાવાનું હોય એ પશુ નાનું વાછરડું હોય એવા પશુને જપ્ત ન કરાય અને સ્થળ પર જ યોગ્ય દંડ વસૂલી છોડી દેવાય. પશુઓને લાવવા લઈ જવા માટે ફૂટપાથની રચના કરાય અને મનપા દ્વારા જપ્ત કરાયેલા પશુઓને સુરક્ષિત રાખવા, તેમને પાણી મળે એવા પાંજરાપોળની રચના કરવામાં આવે એવી માંગણીઓ સાથે રજૂઆત કરાઈ.
મારું નામ દિનેશભાઈ રબારી.
દિનેશભાઈ, શું રજૂઆત અત્યારે આવ્યા છો?
અમે કલેક્ટર કચેરી આખો માલધારી સમાજ સુરત ભેગો થઈ અને જે ગૌપાલકો છે બધા મળી અને અત્યારે અહીંયા કલેક્ટર કચેરી રજૂઆત કરવા માટે આવ્યા છે. જ્યારે ગૌપાલક ગૌ માતાને ચારવા માટે લઈને જતો હોય છે કોઈ ખેતરમાં, વાડીમાં તે, ત્યારે કોર્પોરેશનના અધિકારી એ ગૌપાલકના ઉપર કોઈનો કોઈ ગુનો દાખલ કરી દેતા હોય છે. એ ગૌ માતાને પકડી અને સીધી ડબ્બામાં પૂરી દેતા હોય છે. જ્યારે ગૌ માતાને ચારવા માટે ગોપાલક લઈને જાય તો એના માટે કોર્પોરેશનના અધિકારી કંઈ નાખે એવી કોઈ વ્યવસ્થા સરકાર કરી આપે? અને જે ગૌ માતા રોડ પર રખડતી હોય છે એને ડબ્બામાં પૂરી દેતા હોય, એનાથી ગોપાલકને કોઈ વાંધો નથી, પણ જે દૂધણી ગાય હોય છે એના દંડ લઈ અને ગૌ માતાને છૂટી કરે. એના વાછરુઓ ઘરે મરી જતા હોય છે. દંડ સ્વીકારી અને ગૌ માતાને છૂટી કરે. આજે 4-4 મહિનાથી ગૌ માતાઓ ડબ્બાના અંદર, કોઈ ખાવાની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી. રોજની 20-20 ગાયો ડબ્બાના અંદર મરતી હોય એવા અમારી પાસે એવિડન્સ પુરાવા છે. તો કાં તો એરા ખવડાવે, કાં તો ગૌ માતાને છૂટી કરે, જેનાથી ગોપાલકો ખવડાવે.
આ તમારી માગણી નહીં સંતોષાય અને જે આ કલેક્ટર રહેશે તો માલધારી સમાજ આગળને કઈ
માલધારી સમાજની પૂરેપૂરી, સાહેબ, અમે હિન્દુ ધર્મના દીકરા છીએ. માલધારી સમાજ પછી જ્યારે ગૌ માતા પર અત્યાચારો થશે ત્યારે હિન્દુ ધર્મ આખો અને એમાં ગોપાલકો અને માલધારી સમાજ એના માટે આંદોલન કરવું પડશે તોય, અમારા જીવ આપવા પડશે તોય અમે એની તૈયારી કરીને બેઠા છીએ. એ કોર્પોરેશનની અધિકાર ઓફિસ હોય કે કલેક્ટર કચેરી હોય, અહીંયા અમારે કદાચ અમારા પ્રાણ ત્યાગી દેવા પડશે તો પણ અમે અમારી તૈયારીમાં છીએ.